મહેસાણાના બેચરાજીમાં પોલીસના વાહનો રસ્તા ઉપર દોડી રહ્યા હતા અને એક જગ્યાએ અટકે છે અને અટક્યા પછી રોડના કિનારે બેઠેલા બાળકોને પોલીસ બોલાવી પોતાના વાહનોમાં બેસાડે છે. આ બાળકોના ચહેરા ઉપર ડર હતો, પણ આ ડર થોડીક મિનિટોમાં દૂર થઈ ગયો, કારણ કે પોલીસની યોજના કંઈક જુદી હતી, પણ બાળકોને ખબર નહોતી કે દિવાળી આવી રીતના પણ ઉજવાય છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે દિવાળીના તહેવારો દરમિયાન કેવી કેવી ઘટનાઓ ઘટે છે. દરેક માણસ પોતાની દિવાળીની એક યોજના બનાવે છે અને કોઈક ફટાકડા ખરીદે છે, કોઈક મીઠાઈ ખરીદે છે, કોઈક નવા કપડાં ખરીદે છે, તો કોઈક ભારતમાં કે ભારતની બહાર ફરવા જવાનું આયોજન કરે છે. પણ જેમની પાસે બે ટંકનો રોટલો નથી તેમના માટે તો દિવાળી હોય કે હોળી હોય, બધા જ તહેવાર સરખા છે. પણ મહેસાણા જિલ્લાના બેચરાજી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર પી એલ વાઘેલાએ નક્કી કર્યું કે આપણે એવા લોકોની દિવાળી મજબૂત બનાવવાની છે, યાદગાર બનાવવાની છે કે જેમણે ક્યારેય દિવાળીની કલ્પના કરી નથી. તેમણે પોતાના સ્ટાફને બોલાવ્યો, સૂચના આપી અને પછી પોલીસના વાહન, જેને હવે આપણે એકસો બાર નંબર તરીકે ઓળખીએ છીએ, એ બેચરાજીના રસ્તા ઉપર દોડવા લાગ્યા. જ્યાં બાળકો દેખાય એટલે રસ્તા ઉપર કેટલાય ગરીબ બાળકો પોતાના પરિવાર સાથે રહે છે, કેટલાક સાવરણી બનાવવાનું કામ કરે છે, કેટલાક રમકડા બનાવવાનું કામ કરે છે. આવા બાળકોને બોલાવી પોલીસના વાહનોમાં બેસાડ્યા. પહેલાં તો બાળકો ડરી ગયા, કારણ કે પોલીસનો ડર તો બધાને જ લાગે છે, તેમાં બાળકને ડર લાગવો બહુ સ્વાભાવિક છે. પણ પછી આ ડરી ગયેલા બાળકોને પોલીસ લઈ જાય છે મહેસાણા અને બેચરાજીના બજારમાં અને કપડાની દુકાન ઉપર લઈ જઈ દુકાનદારને કહે છે, આ બાળકોને જે કપડાં જોઈએ તે કપડાં આપો, એનું બિલ હું ચૂકવીશ. આમ પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા આ બધા જ બાળકોને નવા કપડાં લઈ આપે છે. ત્યારે આ બાળકોના ચહેરા ઉપર માત્ર વિસ્મય જ નહીં, એક જુદો આનંદ હતો અને પોલીસનું એક આ નવું સ્વરૂપ પણ આ બાળકોએ જોયું છે. સામાન્ય રીતે આપણે ત્યાં એવું બનતું હોય છે કે જ્યારે કોઈ બાળક તોફાન કરે ત્યારે આપણે એને એવું કહીએ છીએ કે પોલીસને બોલાવો. આમ બાળપણથી જ આપણે બાળકના મનમાં પોલીસનો ડર નાખીએ છીએ, પછી એ માણસ પુખ્ત થાય તો પણ એ પોલીસનો ડર જતો નથી. પરંતુ પોલીસ ઇન્સ્પેક્ટર પી એલ વાઘેલાએ બાળકના મનમાં રહેલો પોલીસનો ડર દૂર કરવાનો અને દિવાળી ઉજવવાનો આ રીતના એક અનોખો પ્રયોગ કર્યો, જે તમારી સામે અમે મૂક્યો છે. તો આ પ્રકારની સ્ટોરી માત્ર ને માત્ર તમને ક્રાઇમ સ્ટોરી બાય prashant dayalમાં જ જોવા મળશે, એટલે અમારો બેલ આઇકોન દબાવી દો.
અને કોમેન્ટ બોક્સમાં બેચરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર પી એલ વાઘેલાને thank you પણ કહી દેજો, કારણ કે દિવાળીનો અર્થ એવો છે કે જગતની દશે દિશાઓમાંથી સારા સમાચાર આવો અને દરેક માણસ ખુશ રહો. બસ મા બેચરાજીને પ્રાર્થના કે આ પ્રકારના વિચાર કરનારા લોકો ઉપર અને ચિંતા કરનારા પોલીસ અમલદાર ઉપર સદૈવ તમારા આશીર્વાદ બનતા રહે. અત્યારે મને મારા સાથી દર્શીલને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.